નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે. પહેલી વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણા વિડીયોની અંદર ખાસ એક રફની વાત કરવાની છે ને એ રફ તમે ઓનલાઈન પણ મગાવી શકશો. નાનું બહુ ઝાઝું વજન નથી, આપણે 20 કેરેટ જ વજન છે ને બહુ રિઝનેબલ ભાવે તમને મળી શકશે. એટલે પહેલાં આપણે ખાસ 2 દિવસ પહેલાં એક વીડિયો બનાવ્યો હતો આપણે નખની રફનો, જે હોની સાઇઝ હતી ને આઉટ કરતાં આપણે 70-75ની સાઇઝ થાય એવો ને ખાસ આપણે બોટાદ મગાવી હતી એ રફ, એને લીધી હતી. એટલે આપણે ખાસ એને આંગળીયા દ્વારા મોકલી આપી હતી. એનો ખાસ તમે સ્ક્રીનશોટ જોઈ શકો છો તમારી સ્ક્રીન ઉપર કે આપણે આર મહેન્દ્રમાં એનું પાર્સલ કરી દીધું હતું. ને બીજું કે એને ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું. કેમ કે આ ખાસ તમે જે વિડીયોમાં અત્યારે રફ જોવો છો એ રફ જો તમે લેવા માગતા હોય તો ખાસ તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહે. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હોવ તમને ચોક્કસ આ રફ મળી શકશે. ને બીજું કે ગુજરાત બહાર આપણે રફ વેચતા નથી, એટલે ગુજરાતમાંથી કોઈ લેવા માગતા હોય તો ખાસ આ રફ તમે મગાવી શકશો. પહેલાં પૂરેપૂરો વીડિયો જોજો, પછી મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો ને કોલ ન કરતા વોટ્સઅપ ઉપર મેસેજ કરજો. એટલે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે, એટલે હું તમારું એડ્રેસ આપવાનું છે અને પેમેન્ટ કરી નાખશો એટલે હું તમને આંગળીયા દ્વારા મોકલી આપીશ. હવે તમને રફની હું ડિટેલમાં જાણકારી આપું. હવે આ તમે ખાસ વિડીયોમાં જે રફ જોવો છો ને એ રફ આપણે 60થી 65ની સાઇઝ રફ છે. 60થી 65ની સાઇઝ રફ છે, વ્હાઇટ ઉપર રફ છે, વ્હાઇટ શેડિંગની રફ છે. ને આની અંદર આપણે ખાસ વાત કરીએ ને તો સિંગલ ફર્સ્ટ ક્લાસ બની શકે. કેમ કે એક સાઈડ છે ને દળવાળો ભાગ છે ને એ બાજુથી તમે સિંગલ ફર્સ્ટ ક્લાસ બનાવી શકો, સિંગલ બનાવી નખાય અથવા સોકી બને એમ છે, પણ સોકી ન બનાવો, સિંગલ બનાવી નાખો. અમુક શું છે કે બે ભાગ કરી નાખો એટલે સિંગલની ફર્સ્ટ ક્લાસ ચાર થઈ જાય. ને બીજું કે આપણે જે ગૃહ ઉદ્યોગ હાંકતા હોય અને ઘણા મારો મેસેજ આવે છે કે ભાઈ આપણે ગૃહ ઉદ્યોગ શરૂ કરવું છે તો કઈ રીતે શરૂ કરી શકાય, આપણા પરિવારના સભ્યોને હીરા શીખવાડવા છે, તો એની માટે 100% અનુકૂળ રફ છે. કેમ કે આની અંદર કાંઈ લાંબુ રોકાણ ન થઈ જાય, 20 કેરેટ રફ છે ને ભાવ આના 70 રૂપિયા છે, ખાલી ભાવ ખાલી 70 રૂપિયાનું કેરેટ જ છે. એટલે આની અંદર તમારે કાંઈ રોકાણ ઝાઝું થવાનું નથી. 1000-1500ના રોકાણની અંદર તમે પરિવારના બધા સભ્યો હીરા શીખી જાઓ, પ્લસ તમે આ જે માલ તૈયાર થાય એ માર્કેટની અંદર વેચી શકો. એટલે બે ફાયદા થાય તમને આમાં, કે પરિવારના સભ્યોને શીખવાડી શકો ને પ્લસ તમને આના ચાર માલ તમે વેચશો તો તમને એના પૈસા મળે છે. અને આની અંદર આપણે શું છે, સિંગલ જ બનાવવાનું છે. મારા આઈડિયા મુજબ તમારે સિંગલ બનાવવાનું છે.
હવે સિંગલ બનાવી નાખશો એટલે તમને એક અનુભવ થાય કે કઈ રીતે આપણે હીરા બનાવવા, અનુભવ તો થોડો થોડો થાય. એટલે એ હેતુથી જ આપણે ખાસ દરેકને જાણકારી આપી છે કે પહેલાં જે શરૂઆત કરીને એ આપણે હલકી રફથી શરૂઆત કરાય. ને આ એક શું છે, પલ્સાસ ઉપર હીરો છે, પણ આની અંદર સિંગલ આપણે બની શકે એમ છે. 50% જેટલું સિંગલ આપણે આની અંદરથી બનાવી શકાય, બાકીનું આપણે આઉટ કરી નાખવાનું છે. 50% તમે સિંગલ બનાવી નાખો એટલે ફર્સ્ટ ક્લાસ આની અંદરથી સિંગલ બનશે અને વ્હાઇટ ઉપર સિંગલ બનશે, વ્હાઇટ શેડિંગમાં રફ આવશે, તૈયાર થશે માલ. એટલે માર્કેટમાં માલ પણ વેચાય છે. અમુક શું છે કલરના હીરા છે, પણ વ્હાઇટ ઉપર જાજો આપણે અંદર શેડ છે, વ્હાઇટ શેડ જાજો છે, અમુક અમુક કલરના છે ભેગા. પણ આ જે ભાવ આપણો 70 રૂપિયાનો છે ને એ ભાવમાં તમારે ફર્સ્ટ ક્લાસ આ રફ ગણાય ને તમને આમાં અનુભવ મળશે કે કઈ રીતે આપણે હીરા બનાવવા લેવા, એ વસ્તુની જાણકારી થોડી થોડી મળશે. એ હેતુથી જ આપણે આ બધા વીડિયો બનાવી છે. નાના નાના ટુકડા જ આપણે મેકીએ છીએ વિડીયોમાં, એટલે સરળતાથી બધા ખરીદી શકે અને બનાવી શકે અને અનુભવ મેળવી શકે એ હેતુથી. હવે ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર આવે છે એની ઉપર ખાસ તમે વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે હું તમને આ રફ મોકલી દઈશ. ને આપણે 19 ને 90 સેટ વજન છે આનું ખાસ, બરોબર. એટલે જો તમે આ રફ લેવા માગતા હોય ને બે વખત એવું લાગે તો વીડિયો જોઈ જોઈએ. પલ્સાઈસ ઉપર થોડીક રફ છે, સિંગલ બને એવું છે, એટલે ફર્સ્ટ ક્લાસ વ્હાઇટ શેડ rough છે, બરોબર. એટલે વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.